હેલો મિત્રો, welcome back to Vaja hasu vlog. બધા જે માતા હર મહાદેવ. તો અત્યારે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને વાગ્યે છે અત્યારે સવારના દસ. અત્યારે બધા હવે હું તો અત્યારે સવારના પોરમાં આવી ગયો દુકાને અને પપ્પા ગયા છે ઘરે. એ આવે હમણાં ચા બા લઈને એટલે માંગરોળ જશે, પછી આપણે આવશે પાછી દુકાને, પછી આપણે ઘરે જશું. ત્યાં સુધી આપણે દુકાન બેવાનું છે, બધા ઘરે છે. આ મમ્મીનો બર્થડે છે એટલે જોઈએ હવે શું કરવાના છે આજે જમવામાં. એટલે જમવાનું તો આપણે આલે રાખે, આજે શું થાય છે જોઈએ આપણે ઘરે જઈને.
તો અમે જમવા બેસી ગયા છે. ભૂંગળા બટાકા, હદુભાઈ બટાકા બાજુ બેઠા છે બર્થડે પાર્ટીમાં. કેની હોય હવે એ મને જ ખબર કેની છે હદુ આજે.
મમ્મીની.
હા,
બટેટા ખાવા.
એટલે આમાં પૂરું થઈ ગયું.
હમ પાછળ રહે લાંબુ.
બહાર આવ, આવી ગયો આવી ગયો. હમ ગોમાં જો દેખાય.
હમ શું તો દેખાય શું? આ આનું તો દેખાય આખા.
તો અટાણે મસ્ત મજાના ઠંડો ઠંડો પવન થઈ ગયો છે. રોજના ટાઈમ થઈ ગયો છે. જો અંદર કેવું વાદળ બધા આવી ગયા છે, ઠંડી ઠંડી પવન એકદમ મસ્ત આવે છે. બધા ઓહરીમાં, હું અત્યારે ઘરમાં હતો. ઓછા આવડી ત્યાં ભેળ તૈયાર છે. ચમચી લાવ હજી એક બેસે, આ નથી ખાવાની.
નથી ખાવાનું.
ત્યાં સાંજના જમવાનું માટે અત્યારેથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. યો ગવાનું શાક છે,
ગુવારનું શાક બનાવવાનું છે.
બીજું ગુંદા તૈયાર
ગુંદા કા સંભારા,
ભાઈ ખાવા ટાઈમ જોઈ લેવાનું.
પાછી નહીં નહીં બોલી જ ગયો.
ભજીયા,
મેથી સુધારાય છે તો શું બનાવવાનું હોય?
ભજીયા તો છે.
મેથીના ભજીયા, પછી શ્રીખંડ ને પૂરી, ગુવાર બટેટાનું શાક.
રેડી Ready ready.
હવે જોઈ આવું.
બર્થડે પાર્ટીમાં એટલું મેનુ છે. તો આવી જાઓ બધે બર્થડે પાર્ટી કરવા.
હાલો હાલો, ટાટા આવે છે. જેઠો કર, હવે બંધ કર, જેઠો કર એને.
પાંચ દોડિયા દેખતો હાલ છે.
સૌ મસ્ત વાત જાય ને આપણે નાઈ ધોઈને થઈ ગયા છે ત્યારે અમે ભાઈ જઈએ છીએ માંગરોળ.
આપે સાત વાગે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે.
આથી ભલે ને હાથ વાગે હાથ વાગે એ ઉગે, ધીરે ધીરે ઉગે.
સુખનો સૂરજ ઉગી ગયો સાત વાગે.
આપણી ગાડી લઈને જાય માંગરોળ. મમ્મી માટે ગિફ્ટ લેવાનું છે એક જ પપ્પા તરફથી છે, પપ્પા તરફથી છે. હવે આજે માંગરોળ હું નદુ લેવા જઈએ છીએ.
એક જ ગાઈસ, એક જ.
આ ધરણ આવે છે, ના પાડું તોય.
તો હાલો હવે નીકળીએ.
હે ઈ નહીં, ઈ મારા મારો આવે.
હું કયો
ઈ ના હવે એ તેર એ ચૌદ કે પંદર કે સોળ
ચૌદ પંદર હોલ જોઈએ. Hall hall hall
ને આવે ઈ એના નામ
Hall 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 hall.
hall hall
એના નામ પર જ એની પ્રાઇસ છે. એ હોળ કેમ તો એનો હોળ પ્રાઇસ છે.
હા હોલ હોલ.
બસ તેર.
મમ્મી જાઉં લેતા હું.
કયો કલર? બ્લેક લઈ ગયો. વાદળી નો
હા હાલો નીકળી હવે.
કેમ
છે હો હો આવાજ દો આવાજ દો.
કાદુડી
તમે દાદા માનો મહેમાન આવી ગયા છે અમારી ત્યાં.
મમ્મી ખાધું કોઈ ખાધું મોકલી દે આખરી તમને શાંતિ રાખો.
કાદ મોકલી દે.
હે વિડીયો ચાલુ છે.
ના જો કાલભાઈ ઉતર્યા હોય.
આમાં તો સીતા પાટી જાતી નીકળી પડી.
એ પણ તું તું તો ઠેકડામાં છે લાઈફ અહીંયા છે.
તો એકદમ હજી છે
હા હે હા તે પણ ખબર જ છે. એક તો હું તો
કોરામાં લાગે.
આય કિધર કિધર ભાઈગા આ પરી
કલ્પેશભાઈ ને પકડી દે.
ઉનાર પરી કે કાજુ કમલા આવ્યું ઈ કે તારું ઈ હવે અત્યારે બેન પડ્યું છે
એ અટાણે જાય બરાટી કરતા. હાલો ને દેવાન છે દઈ જાવ ભાગ્યામાં.
છૂટા
તારા ભાઈ આવ્યો, તારા ભાઈ આવ્યો.
આયો મારો વાઘ આયો.
મહેમાન આવી ગયા અમારે, હજી એક આવી છે વાત છે.
અમારા કાજુ કમલા આવી ગયા.
લ્યો લ્યો કર. આ ભાઈ મારી ગાડીમાં ચોરી કરે ચોરી કરે.
ચલાઈ ગયો.
ઉતરે ઉતર ની
એવું તારે અમારા મહેમાન આવ્યા.
તો મારી બેન. હેલો.
ભાઈ ફરાંડ આવી છું બોલતે.
બોલ તો બેન.
હા
મામાને ઘરે વેકેશન.
મામાની ઘરે વેકેશન કરવા.
આ અચ્છા મામા ઘરે બોલતે આ મેન માણા.
એ આ જો અમારે આ તો અમારે લોકલ માણસ છે.
આને તો જોયા છે તમે રાખવા.
Hi guys.
Hi guys જોયું? એ મમ્મી ભર દઉ
તેર ચૌદ પંદર સોળ તેર ચૌદ પંદર સોળ તેર ચૌદ
જો હજી આવે આમ. આવ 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 એ આવ આવ.
બોલમાં
આ તો ભાગે થોડી. રેવા દે રેવા દે તું રેવા દે. તમે કેમ ઉભા આમ રે. આ તો
છોકરી આવે ફરી આવે.
ઉઈ ક્યાં હે? ઊભી થા ઊભી થા ઊભી થા.
વાહ.
આ તારે આ તો તું એ જોઈ લે જોઈ લે જોઈ લે. ઊભી થા ઊભી થા. હાલ ઊભી થા. ઊભી રેવા દે રેવા દે. જા જા.
એ બસ બસ આ.
થાકી ગયા.
બહુ ઓલા હે. ભાઈ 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 ઉઈ જાય. આપણે મળી આવે માંગરો.
તો મિત્રો, માંગરોળ આવીને મસ્ત મજાનો મોબાઈલ લઈ લીધો છે. બધા ક્યાં ગયો ગયો બધા હદુભાઈ પાસે ગયો. મમ્મી આ છે. હવે હવે ઘરે જઈને મમ્મીને બતાડીએ, આપણે ગિફ્ટ દઈ દઈએ. તો જો માંગરોળમાં છીએ હું ને હદુભાઈ. અમે જઈએ હવે ઘરે, બધું લેવાઈ ગયું છે. સીધા ઘરે જઈને મમ્મી ગિફ્ટ આપીએ આપણે.
બર્થડે ગિફ્ટ
હમણાં બહાર કાઢતી ને તારા પપ્પા નાખે દેવા દેશે.
બર્થડે કાકા કાકા
તારા પપ્પા નાખે આપશે.
તમે બે રૂપકડા થઈ જતા નહીં મોટી.
મોબાઈલ.
એમ ન હાલે, અમે સાંજે કરશું.
હમ.
ફોટો મોકલો વધારે ગિફ્ટ કોઈ.
તો તારા મમ્મી કે સાંજે ડ્રેસ બ્રેસ પહેરી લેજો.
તો હાલો,
હદુ આમ તો જો,
મળ્યો દીદી, દીદીને મળ્યો તું.
હદુ આ તો બતાડ.
તમારી ગેંગ આવી. આ ચેસ રમે તૈયાર થઈ ગઈ છે.
ચેસ. હા, હું આમ તો દેખાડા આપડા સમજ્યા પપ્પા મજા કરો.
હા, લેની તું જોઈ.
તઈએ ઉતાર્યો તો વિડીયો.
આ તમે આ કોઈ ના નહીં તમે એમાં
અમે આપણે બેને હું કે ઓલી હેસરી કે આ હાલશે, હું કે વાંધો નહીં, મને હાલી જા.
કઈ બ્લુટૂથ?
સી પિન વાળી હે.
ઓય
હેન્ડ્સ વાળો
અને મેં કીધું કે બર્થડે હતી, ગિફ્ટ દેવાની ઉપરથી સેલો ટેપ મારી દીધી. બાકી બાકી ભૂલી ગયો તો હું કઈ દીધા ભાઈ, મેં સેલો ટેપ મારી દેવું કે ગિફ્ટ દેવાની છે.
નહીં ખોલવાનું, જોવું સરપ્રાઈઝ છે સરપ્રાઈઝ, જોવાનું નહીં.
મૂકી દો જલ્દી.
તો એ કે એ કે ઊભા સેલો ટેપ મારી દે કે પછી ગયો.
તમારે ખોલીને ચાર્જિંગમાં મૂકજો ને પછી પછી
બ્રધર, બ્રધર નો ઘોડો ઉડી ગયો.
ભાઈ, સરપ્રાઈઝ રહેવા દે ને થોડું.
પણ ચાર્જિંગ પછી થઈ જાય ને, હરખું બધું થઈ જાય.
કોઈ વાત નહીં બ્રધર.
તને શું તાવડ છે એટલી બધી?
હે, અરે પણ હમણાં ચાર્જિંગ
તને કોણ એટલું બધું તાવડ?
ના ભાઈ, સરપ્રાઈઝ છે, ઈ નહીં ખોલવાનું.
લાવ મૂકી દો.
બ્રધર
એમાં હવે એક પટ્ટી મારી જ.
એ બે માણસ એકલો તમારે બોલવાનું નથી બેયને.
વાંધો નહીં એ ભાઈ, એને આજ જ ગિફ્ટ દેવો તો તમારે નતો દેવો.
આ આ દસ ના પાડી ચાલ ભરાર બની ગઈ.
હા, એ બે માણસ એકલો તમારે નથી બોલવાનું.
પણ ખુલ્લો અંદર અહીંયા કાઢ્યો ને એટલે ખુલ્લો જ હતો.
હું ભાઈ લઈ ગયા તો લઈ લો.
કયો કલર છે?
તા તો અમે બધું જોઈ લીધું, અંદર ખોલીને મારી સીમ નાખીને બધું જોઈ લીધું. પછી કે હવે બેક કરાવો હતું કે પેક આપો, પેક કે આ ના હાલે કે.
લઈ જા નહીં કે લઈને બસ પાછું ચેક કરી દઉં. સેલો ટેપ આપણી પાસે આપણે મારી દઉં પાછું.
કેટલા વોલ્ટ નું ચાર્જર આવે?
એ નો ચાલે.
ઓય
ગિફ્ટ જોવા ન પડે એમ.
ખબર એ
સરપ્રાઈઝ એટલે
ઓય,
ચાર્જિંગ થઈ જાય ને ઘરે એટલે.
સરપ્રાઈઝ જ રહેવી જોઈએ.
કેટલા વોલ્ટ નું ચાર્જર આવે?
હવે એમાં જોયું નથી કાંઈ.
ના, હતું મૂક ગિફ્ટ જોવા ન પડે, ભલે
મૂકી દો
બાર
ધીરે તો વાગતો હોય ને
અરે ચાર્જિંગ થઈ જાય
બસો છપ્પન કે આઠ એકસો અઠ્યાવીસ?
ચાર્જિંગ ના વાગે કરી લઉં આપણે મૂકની.
બાર બસો છપ્પન કે આઠ એકસો?
તો કાલ
એ ઓગણીસ તો લેવો જ નથી, બપોર કે ઓગણીસ તો લેવો જ નથી.
ઓય હા,
ભાઈ, લઈ ગયો તો લઈ ગયો ઓગણીસ લઈ.
આમાં અડધું કંઈક ફાયદો હોય છે, જૂનો મળવાનો હોય છે.
મને ખબર છે.
ભાઈ મસ્ત છે.
ત્યાં જૂનો હતું ને એટલે તો ઉતાવળ કરાવી છે.
પણ ઈ ભાઈ કેવું ખાલી લેસન માટે જ. હું તાર નિશાળે તો આવે
આ ફોન ઈ નો છે
નહીં હો ભાઈ, દસમામાં દસમું એક વર્ષ ધ્યાન રાખી લેજે.
તો
જો
આ ફોન ઈ ને દેવાનું
આમાંથી જ ખબર પડશે કે તમે કઈ દિશામાં જવાના.
શું ભરી બેન?
હા, બસ બરોબર છે.
હા, લ્યો લ્યો.
બોડી ઉતાર પેલા.
હોડી હોડીમાં ઉતારવાનું હોય ઈ.
આવડે
આ જોયા હોય આપણે કે
તને? આવડે તને? આવડે પેલા.
કેટલા પર કેટલા આવડે ને એમ તો. હા.
જો આ બધે ચેસ જ રમ નહીં કર્યા નહીં કર્યા.
એ, હા, કીધું તો ના લાગી ગયો તો ભાગો નીકળામ થાય મુઈના.
મને રમવા દે.
ઓવરાય.
નહીં નહીં, આપણે પછી ગેમ કરશું.
હા ભાઈ.
આપણે બે પછી કરશું.
હાલ તારો દા કર.
આપણે બે પછી, આપણે બે.
ઓહો હો.
કાદુ ને હરાઈ દીધો કાદુ ને.
ચેસ માસ્ટર છે.
કેમ?
આમાં છોટું એમાં કેમ છે તારે?
ગુલાબી દેવો.
ચાલ, આ ડ્રેસ જોયું? ડ્રેસ પણ ગિફ્ટમાં છે ભાઈ. બોક્સ કાઢો કે બોક્સ કાઢો? ભાઈ, એસપી મૂકી દો. એસપી તો મૂકી દો. હાલો. હા, પેલા પેલા ગુલાબ ગુલાબ. હાલો, પકડો. હાલો, આમ આમ બતાડો. હવે તમે તમે ખોલો, તમે તમારે ખોલ, મૂકો ની બોક્સ ક્યાંક મૂકો ની, ખાલો કાઢો બસ એમ. વધુ ને વળી કામ છે કઈ મૂકી દો, કાઢો બહાર કાઢો. એ પણ બે બે હી તો જાવ બે.
ગિફ્ટ કેવી લાગી એમ તો બોલો.
કાઢો કાઢો. આમ ફેરો, આમ ફેરો.
પીળા કલરની આવે ગોળ.
સરસ ગિફ્ટ છે.
રેડી, હારો કલર હે.
પપ્પા, ચણા દાળ વીસની કેટલી?
હે?
આ
હવે આવે જ છે પપ્પા. એમાં અસલ બસલ સ્પીકર કર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
કવર તો આવે.
બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ, પાંચ,
વિવો છે, વિવો ભાઈ.
આમાં આમાં વખતે આ બધી આવ્યું આમાં કિરણ દીદી.
આ ઓલી પિન પણ આવી છે જો.
આ આ ચાર્જર આવ્યું, કેબલ પણ આવ્યું એમાં ભેગું. આ વખતે આવ્યું આમાં. ના, એસ્પ્રી આવી ભાઈ. યસ,
આવું કર, અહીંયા મને
ખુલી ગયું છે, બોક્સિંગ થઈ ગયું છે મારી મમ્મી.
મને કર. એ કઈ કઈ.
ગઈ ગઈ ગઈ.
તાર તાર મમ્મીને તો વાઈફાઈ વાળું લઈ દેવાનું.
ત્યાં મોબાઈલ પડ્યો નથી. યસ, હાલો.
હા, ખાલી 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 એક જ દબાવો એટલે ચાલુ થઈ. ખાવાનું થઈ ગયું છે ચાર શ્રીખંડ કે ઓલા ગવાર બટન શાક છે, ભજીયા છે, ચટણી છે. બે ગયા છે બંને.
અટાણ સફળ કરે.
કામ સફળ સફળ થઈ ગયું એટલે.
એ મને પાટું.
એ ઈ નહીં, એમ નહીં, અમુક વાત પછી.
અય, કોણ જીતો? કોણ જીતો? આ કોઈ જવાબ નથી દેતા. કેવા બજા બજા બજા.
આ ભલે એક એક લાખ.
ઉનો ચાલુ કર્યો બધા બધા જો અને ફોનમાં જો, ફોનમાં વાત કરે. અય.
પેલી આ નામ બોલો તમારું.